पूजाळा करवाय बता पूजाळा थई बन गया से खाली वासनी गोठवानो रेसे होय होतन गया से जो आया से भावेश पैना घरे मार वज राजा जाया होता तो कोई आया है भावेश पैना मैं भेट आते हैं अंदर ऑक्सीज क्या हो तो पड़िस हाय हाय तो मताई बेसन बोपरा कलिदारले वासनी तो कमी असे के हो पड़िस खाला ভংগাৰা ৰমা টিঙা રૂમાલે ઉસે આ લગાડ દીધું છે આયા બાર હાક ના બોલ પડદા નહિ ઉ લગાડ દીધું છે આ સોમ ગીતા માં વાળા કાપે છે આ ન્યો આ ન્યો વાળા આ જો આ એટલા બે વર્ષ આ ટીંગ આડું મણ છે ને મારધું આયા છુપડું છે આમ આડું વસ્તુ છે મારું હું બેનસા માં ડાળું ગોઠવવા મણ્યા હેવંદુ

તો જરાક ને ચાલે વાયસેન પણ હવે ગોઠવી દીધા છે મસ્તીના અમારે મિતલ ભાભી નો કબાટ કેવો મસ્તીનો જો એને પણ ગોઠવી દીધું સધી વસ્તુ જો બાયરાઈ પણ ઢીંગાઈડ્યા છે એને હા પણ જો બાયરાઈ સાપું હતા ને લગાડી દીધી ₹10000 પાવા બે તેલો તો ગાળો તો અમારા તસન વાળા પૈસે આપણે શિકરા મોગા જેવા સુર કાળ બસ અમારો જો ભાગગય બેન પન ના બેહી ગયા છે અને પાસે દાત કાઢ છે અમારે પછી વાડીએ વ્યા જાવી કોક કે ભાગી મે બેગ અમારે ત્યાં મા ઉતારન ત્યારે હાલતીતી મા ઉતર ના છે મારું ભંદુ બેને વેન કર્યું તું પેંડા ખાને મા ઉતાર્યો ક સાક્ષી માર સાક્ષી બેન જો પેંડા ખાવા પી ગયા પણ પેંડા નથી બનાવ્યા જો માવ માવ ઉતારી નાખ્યો છે જાજો નથી ઉતાર્યો થોડોક જ ઉતાર્યો છે મારા વંદુ બેને વ્યાન કર્યું એટલે કા વંદુ હું માવ ઉતારી નાખ્યો લાવ રોજ નિહાળ વાઈ જાયશ ને હે હા શું કા બે દિવસ જાવ ને એમ થોડા હાલે તો તમે તાર હાટો જો પેંડા બનાવ્યા હું હું એમ કહું છું કે બે દિવસ હું બેદી કેમ બેદી દી જવાનું છે સાક્ષી એમ સાક સાક કરી માં ભબડિયો બહુ તાર કા ખાવાનું

તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો શેર કરજો ચેનલમાં ના હોત તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ના બાય બાય